નમસ્કાર વાલા મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારું Naukri Guruji યુટ્યુબ ચેનલના એક નવા અને મહત્વપૂર્ણ વિડીયોમાં. મિત્રો, B.Ed અને PTC કરેલા ઉમેદવારો માટે ખૂબ જ ખુશીના સમાચાર સામે આવ્યા છે. રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા મદદનીશ કેળવણી નિરીક્ષક AEI વર્ગ ત્રણ પ્રાથમિક શાળાઓ માટે નવી સરકારી ભરતી બે હજાર છવ્વીસનું અધિકૃત જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. મિત્રો, આ સંપૂર્ણ ગાઈડમાં તમને શું મળશે? તો મિત્રો, આઠ મુદ્દા છે જે સ્ટેપ વાઇઝ આપણે ચર્ચા કરીશું. ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ, શૈક્ષણિક લાયકાત અને અનુભવ, વયમર્યાદા, અરજી ફી, પરીક્ષા પદ્ધતિ, અભ્યાસક્રમ, કુલ જગ્યાઓ, નોકરીમાં કામ શું હોય છે તેની સંપૂર્ણ વિશે વિગતવાર માહિતી. હવે ભરતીનું અધિકૃત જાહેરનામું. બોર્ડનું નામ છે મિત્રો રાજ્ય પરીક્ષા બોર્ડ, ગુજરાત, સેક્ટર એકવીસ, ગાંધીનગર. પદનું નામ છે મદદનીશ કેળવણી નિરીક્ષક AEI વર્ગ ત્રણ પ્રાથમિક શાળાઓ બે હજાર છવ્વીસ. જાહેરનામાની તારીખ છે તેર એક બે હજાર છવ્વીસ. મિત્રો, નોંધ છે, શિક્ષણ વિભાગ દ્વારા આ પરીક્ષાની જવાબદારી રાજ્ય પરીક્ષા બોર્ડને સોંપવામાં આવી છે. કુલ કેટલી જગ્યાઓ છે મિત્રો? તો કુલ બસો ચાર જગ્યાઓને મંજૂરી આપવામાં આવી છે. જિલ્લા શિક્ષણ સમિતિ અને નગર નગર શિક્ષણ સમિતિ હેઠળની સીધી ભરતી છે. મારા અનુભવ મુજબ જિલ્લાવાર જગ્યાઓ અલગ અલગ છે, તેથી સંપૂર્ણ વિગત માટે સત્તાવાર પીડીએફ ચોક્કસપણે તપાસો. હવે યાદ રાખવા જેવી મહત્વપૂર્ણ તારીખો. જાહેરનામું બહાર પડ્યું તેર એક બે હજાર છવ્વીસ. અખબારમાં જાહેરાત હતી ચૌદ એક બે હજાર છવ્વીસ. ઓનલાઈન ફોર્મ ભરવાની તારીખ છે પંદર એક બે હજાર છવ્વીસ અને ઓનલાઈન ફોર્મ ભરવાની છેલ્લી તારીખ એટલે કે લાસ્ટ સત્યાવીસ એક બે હજાર છવ્વીસ. ફી ભરવાની છેલ્લી તારીખ છે અઠ્યાવીસ એક બે હજાર છવ્વીસ. પ્રાથમિક પરીક્ષા એટલે પ્રિલિમ્સ એક ત્રણ બે હજાર છવ્વીસ અને મુખ્ય પરીક્ષા છે એપ્રિલ મેમાં બે હજાર છવ્વીસમાં. હવે લાયકાત છે ભાગ એકમાં શૈક્ષણિક લાયકાત છે બેચલર ડિગ્રી આર્ટ્સ, સાયન્સ કે કોમર્સ, આ ત્રણ વિષયમાં સ્નાતક હોય, ડિગ્રી હોય એટલે ચાલે. પછી છે B.Ed અથવા P T C oblique D E I oblique D E D. હવે ચાર વર્ષ છે ઇન્ટિગ્રેટેડ B.Ed, આ પણ માન્ય છે. હવે લાયકાત છે એમાં ભાગ બે સૌથી મહત્ત્વનો નિયમ છે અનુભવ. ઉમેદવાર પાસે ઓછામાં ઓછો પાંચ વર્ષનો અનુભવ હોવો જોઈએ. મિત્રો, અનુભવ ક્યાં માન્ય ગણાશે? તો શિક્ષણ છે, નિરીક્ષક છે, વહીવટ છે, સરકારી, પંચાયત, સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા છે, ગ્રાન્ટેડ ઓબ્લિક નોન ગ્રાન્ટેડ શાળાઓ છે, આ બધું માન્ય ગણાશે. હવે વયમર્યાદાની વાત કરીએ તો મહત્તમ છે ઉંમર બેતાલીસ વર્ષની. બેતાલીસ વર્ષથી વધુ ઉંમર ધરાવતા ઉમેદવારોએ આ ભરતી માટે લાયક ગણાશે નહીં. હવે પરીક્ષા પદ્ધતિ છે તે મિત્રો બે તબક્કાની પ્રક્રિયા છે. એમાં તબક્કા એકની આપણે વાત કરીએ તો પ્રાથમિક પરીક્ષા એટલે કે પ્રિલિમ્સ એ છે તે એમસીક્યુ આધારિત છે, બરાબર? અને બીજી છે ક્વોલિફાઈંગ પરીક્ષા. હવે તબક્કા બેની વાત કરીએ તો એમાં મુખ્ય પરીક્ષા એટલે કે મેઇન પરીક્ષા છે, તેમાં છે વર્ણનાત્મક પ્લસ એમસીક્યુ અને અંતિમ મેરિટ માટે.
હવે પરીક્ષા પદ્ધતિ છે તે પ્રાથમિક પરીક્ષા માટે આપણે વાત કરીએ, એટલે કે પ્રિલિમ્સ માટે, તો કુલ પ્રશ્નો છે બસો, એમાં ગુણ છે બસો, સમય છે એકસો વીસ મિનિટનો, પ્રકાર છે એમસીક્યુ એટલે કે બહુ વિકલ્પ પ્રશ્નો. વિભાગ એક છે તે પચાસ પ્રશ્ન પચાસ પ્રશ્ન છે, તેમાં પચાસ ગુણ છે. વિભાગ બેમાં એકસો પચાસ પ્રશ્ન છે, એમાં એકસો પચાસ ગુણ છે. હવે નેગેટિવ માર્કિંગ, દરેક ખોટા જવાબ માટે ઝીરો પોઈન્ટ પચીસ ગુણ કપાશે મિત્રો. હવે પરીક્ષા પદ્ધતિ છે તેમાં મુખ્ય પરીક્ષા છે તેમાં મહત્ત્વની નોંધ છે મિત્રો, પ્રિલિમ્સ પાસ કરનાર ઉમેદવારો માટે જગ્યાના સાત ગણા ઉમેદવારોને બોલાવવામાં આવશે. જેમાં પેપર એક અને પેપર બેની વાત કરીએ તો પેપર એક છે એમાં કુલ ગુણ છે સો, સમય છે ત્રણ કલાક અને પ્રકાર છે વર્ણનાત્મક. અને પેપર બેની વાત કરીએ તેમાં કુલ કુલ ગુણ છે સો, પ્રશ્નો છે સો, સમય છે સાઠ મિનિટ અને પ્રકાર છે એમસીક્યુ એટલે કે બહુ વિકલ્પવાળા પ્રશ્નો. એમાં પણ નેગેટિવ માર્ક છે ઝીરો પોઈન્ટ પચીસ. મુખ્ય પરીક્ષાના ગુણ પરથી ફાઇનલ મેરિટ લિસ્ટ બનાવવામાં આવશે મિત્રો. હવે મેઇન ક્વોલિફિકેશન માર્ક્સ, એમાં જનરલ કેટેગરી માટે છે ચાલીસ ટકા, જ્યારે એસસી, એસટી, એસઈબીસી અને ઈડબ્લ્યુએસ માટે છે પાંત્રીસ ટકા. હવે અભ્યાસક્રમ એટલે કે સિલેબસની એક ઝલક આપણે જોઈએ મિત્રો, તો પેપર એક છે એમાં મુખ્ય વિષયો છે જેમાં ગુજરાતી, ઇંગ્લિશ, ગણિત, વિજ્ઞાન અને ટેકનોલોજી, સામાજિક વિજ્ઞાન, પર્યાવરણ, હિન્દી અને સંસ્કૃત, આ મુખ્ય વિષયોમાં છે પેપર એકમાં. જ્યારે પેપર બેની વાત કરીએ મુખ્ય વિષયોની, તેમાં શૈક્ષણિક વહીવટ, નિરીક્ષણ, નિયમો અને નીતિઓ. હવે નોટ છે કે સંપૂર્ણ વિગતવાર સિલેબસ માટે અમારી ટેલિગ્રામ ચેનલ પર પીડીએફ જુઓ મિત્રો. હવે અરજી ફી છે, એપ્લિકેશન ફી, એમાં રિઝર્વેડ કેટેગરી એટલે કે એસસી, એસટી, એસઈબીસી અને ઈડબ્લ્યુએસ આ લોકો માટે છે બસો પચાસ રૂપિયા, જ્યારે જનરલ કેટેગરીના ઉમેદવારો માટે છે ત્રણસો પચાસ રૂપિયાની ફી. હવે અંતિમ સલાહ.